સીતારામ, સત્યદાસ, અમરદેવદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે ગોપી મંડળ રાજકોટથી બપોરનું રસોડું છે. અહીંયા રોટલા થાય છે, એક બાજુ રોટલા બા કરે છે અને એક બાજુ રોટલી થાય છે. રોટલી કોણ વણે છે? અહીંયા રોટલી વણાય છે. પછી અહીંયા શારદાબા. શારદાબા, તમે શું કરો છો?
ચાર મકાઈના રોટલા.
ઈ કેમ કરાય?
તો આમ લોટ સારવાનો, પછી પાણી નાખવાનું, નિમક નાખવાનું, પછી મહરીને જામ ટીપવાનું જામ,
ઓકે.
પછી ચોળવવાનું.
તો આજે બપોરની પ્રસાદીમાં શું શું છે?
શાક, રીંગણા બટેટા મિક્સ શાક, રોટલા, રોટલી, સંભારો.
ઓહો, આજ તો પ્રભુજીને છપ્પન ભોગ થઈ ગયો. અહીંયા જો મસ્ત તાવડી ઉપર મસ્ત મસ્ત ગરમ ગરમ રોટલી શેકાય છે ચૂલામાં. શું બા?
બાજરાના રોટલા, જાહેર મકાઈના રોટલા અને રોટલી.
ઓહો, કેટલા ટાઈપના રોટલા રોટલીઓ છે. તો આપણે આ બધા ગોપી મંડળના બહેનોને આપણે અમરધામ આશ્રમમાં હાર્દિક સ્વાગત કરશું. જનરેટરમાં પણ એ લોકોએ બહુ જાજી સેવા આપી હતી અને અત્યારે પણ પ્રભુજી માટે છપ્પન ભોગ બનાવે છે. અત્યારે પણ સેવા જ કરે છે. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
આજરોજ અમરધામ આશ્રમ પર ગોપી મંડળ ના બહેનો છે જે સિલ્વર હાઇટ રાજકોટ રહે છે અને તે બધા જ બહેનો આજે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે અમરધામ આશ્રમ પર આવ્યા છે અને ખૂબ પ્રેમ ભાવથી પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરી રહ્યા છે. આ બધા જ બહેનો હાલ આશ્રમ પર આવ્યા છે અને પોતાના હાથે જ બધો પ્રસાદ બનાવી અને પ્રભુજીને પ્રસાદ અર્પણ કરી રહ્યા છે. આજના પ્રસાદમાં બટેટાનું શાક, પછી બાજરાના રોટલા, ઘઉંની રોટલી, ખીચડી છે, મૂળા છે, સંભારો છે અને છાશનો પ્રસાદ આજે પ્રભુજીઓને અર્પણ કરી રહ્યા છે.
સાથી સેવા ગ્રુપ અને અમરધામ આશ્રમ વતી આ બધા જ બહેનો જે ગોપી મંડળ રાજકોટ જે સિલ્વર હાઇટમાં છે તેઓ બધા બહેનો અત્યારે આશ્રમ પર આવ્યા છે. તેમનો ખૂબ ખૂબ આભાર. મા અમર તમને જીવનમાં ખૂબ પ્રગતિ કરાવે. બધા જ બહેનોની ઉંમર ખૂબ મોટી હોવા છતાંય આ ઉંમરે આજે સેવાનું કાર્ય માટે અમરધામ આશ્રમ પર ઉપસ્થિત થયા છે એ માટે ધન્યવાદ દેવો જોઈએ, કારણ કે આ ઉંમરે તેઓ આશ્રમ પર આવ્યા છે અને પોતાની હાથે જ બધો પ્રસાદ બનાવી અને પ્રભુજીઓને અર્પણ કરી રહ્યા છે. શુદ્ધ સાત્વિક ભોજન બનાવી અને પ્રભુજીને અર્પણ કર્યું છે. ચૂલા ઉપર બાજરાના રોટલા, ઘઉંના રોટલા બનાવી અને પોતાને હાથે પીરસી અને પ્રભુજીને પ્રસાદ અર્પણ કર્યો છે. હિતેશભાઈ ભનુ, પછી આપણે પોરબંદરથી જે prabhuji લાવ્યા છે તે બે બે બેઠા છે. મવડી રાજકોટથી prabhuji લાવ્યા છે તે, અને આ બાજુ ઘણા બધા પ્રભુજીઓ, ખેનીભાઈ છે, ગોપાલભાઈ છે, હિતેશભાઈ છે અને બધા બહેનો, બહેનમાં જે માતા બહેનોમાં જે prabhuji છે, સવિતાબા, રોશનબા, દિવાળીબા, પિયુ, પિયુના મમ્મી અને ભાવનગરથી જે મા દીકરીને લીધા તે બેન, આ બધા જ પ્રભુજીઓ પ્રસાદ લઈ રહ્યા છે. ખૂબ સરસ મજાની સેવા આ ગોપી મંડળના બહેનો દ્વારા આજે અમરધામ આશ્રમ પર કરવામાં આવી છે, એટલે તેમનો ખૂબ ખૂબ આભાર. તમે આવી જ રીતે અમારા જે આ સેવાનું કાર્ય અમે કરી રહ્યા છીએ તમે આવો છો અને અમને પ્રોત્સાહન મળે છે અને આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહેજો. અત્યારે જે લોકો વીડિયો જોઈ રહ્યા છે તે લોકોને પણ અમે જણાવીએ છીએ કે તમારે જો રસોડું કરવું હોય, પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવું હોય તો આપ અમરધામ આશ્રમ પર આવી શકો છો. પ્રભુજીને આપના હાથે પ્રસાદ બનાવી અને પ્રભુજીને પ્રસાદ અર્પણ કરી શકો છો. આપને જો પ્રસાદ અર્પણ કરવો હોય તો આપ અમારા સંસ્થાના નંબર નવ્વાણું જીરો ત્રાણું નેવું નેવું નવ પર કોલ કરી અને પ્રસાદનું જે તારીખ, યોગ્ય તારીખ જે મળે એ મુજબ આપ બુકિંગ કરાવી અને પ્રભુજીને પ્રસાદ અર્પણ કરી શકો છો.
ચુંદડીને છેડે બાંધ્યા વેદ રે હો માં, પરબે પૂજાણી માની ચુંદડી હો માં, પરબે પૂજાણી માની ચુંદડી. સુધ બુધ નારે ચરખા માંડ્યા હો માં, સુધ બુધ નારે ચરખા માંડ્યા. જાણે કોઈ ચતુર સુજાણ રે હો માં, પરબે પૂજાણી માની ચુંદડી હો માં, પરબે પૂજાણી માની ચુંદડી.